તો આપના નેતાની નૈતિકતા પર સવાલ ઉઠાવતી ઘટના સામે આવી છે. કેસમાં ઝડપાયેલા અજયની ચૈતર વસાવા સાથેની તસવીરો પણ સામે આવી છે. તો દારૂબંધી માટે મેદાને આપનો જે ચહેરો જે સામે આવ્યો છે, દારૂબંધી માટે જ્યારે મેદાને આપ ઉતરે છે પણ એમનો જે વરવો ચહેરો સામે આવ્યો છે, જેમાં ભરૂચના ઝઘડિયામાં આપ કાર્યકરના ઘરેથી જ દારૂ ઝડપાયો છે. ચૈતર વસાવાના નજીકના મનાતા અજય વસાવાને ત્યાંથી ઝડપાયો છે. અહીંયા ઝઘડિયાના વાઘપુરમાંથી જે 109 દારૂની બોટલ પોલીસે ઝડપી છે. દારૂના કેસમાં ઝડપાયેલા અજયની ચૈતર વસાવા સાથેની તસવીરો પણ સામે આવી છે. આપના મોટા દાવા વચ્ચે પાર્ટીના જ કાર્યકરો નેતાની જે સંડોવણી સામે આવી છે. 2 દિવસ અગાઉ નર્મદાના આપના જિલ્લા પ્રમુખના ભાઈનું પણ નામ ખુલ્યું હતું. દારૂ વેચવાના કેસમાં આપના જિલ્લા પ્રમુખના ભાઈ ઝડપાયા હતા. એક પછી એક કેસ સામે આવી રહ્યા છે અને આપના નેતાઓની નૈતિકતા પર સવાલો ઉઠી રહ્યા છે. ધર્મેશ વૈદ્ય આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, એક બાજુ આપ દારૂબંધીની અહીંયા મોટી મોટી વાતો કરી રહી છે, પણ આપના નેતાઓની સાથે જ નજીકના લોકો જોડાયેલા છે, એમની પાસેથી જ દારૂ વેચવાના તે કેસમાં તે ફસાઈ રહ્યા છે.
વિક્રમ, દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂના દૂષણ સામે જે કાર્યવાહી થવી જોઈએ થવી જ જોઈએ અને આ દૂષણ નાબૂદ થવું જોઈએ, પરંતુ કેટલા જાહેર જીવનના અગ્રણીઓ પોતે જે દારૂબંધી માટે લડતની વાત કરે છે, દારૂના દૂષણ સામે પોલીસ તંત્ર સહિત સામે આક્ષેપો કરે છે, એમના જ ઘરના સંભાળવા જેવી સ્થિતિ અત્યારે નર્મદા અને ભરૂચમાં બની છે. તમે જુઓ કે નર્મદા જિલ્લાના આપના પ્રમુખના ભાઈને દારૂ સાથે ઝડપ્યાના હજી તો બનાવ તાજો છે, ત્યાં ભરૂચના ઝઘડિયામાં ચૈતર વસાવાની આપ પાર્ટીના કાર્યકર દારૂના જથ્થા સાથે એમના દારૂનો જથ્થો એમને ત્યાંથી ઝડપાયો છે. મહત્વની વાત એ છે, ચૈતર વસાવાની જે સાથેની તસવીરો પણ વાયરલ થઈ છે. સૌથી મહત્વની વાત એ છે કે 2 દિવસની અંદર તમે જુઓ કે નર્મદા હોય કે ભરૂચ, હવે એક તરફ તમે પોલીસ તંત્ર અને સરકાર ઉપર દારૂ માટે પસ્તાળ કરો છો, પરંતુ તમે તમારા ઘરમાં જ આ સ્થિતિ સંભાળવી જરૂરી છે એવું પણ લોકમુખે ચર્ચા, કારણ કે જાહેર જીવનના વ્યક્તિ છે, સ્થાનિક ધારાસભ્ય છે ચૈતર વસાવા, અને ચૈતર વસાવા જ્યારે પોલીસ તંત્ર સામે કે સરકાર સામે જ્યારે આક્ષેપ કરી રહ્યા છે ત્યારે પોતાના જ ગઢમાં જેને કહી શકાય કે આવા કાંગરા પણ છે જે ખરી રહ્યા છે. તમે જુઓ કે જે આપના જે પ્રમુખ છે એ પ્રમુખ જે છે એમના ભાઈને ત્યાંથી આ જે દારૂનો જથ્થો સાથે પકડાયા હતા અને આ જે ઝઘડિયાનું કોઈ ભરૂચનું ગામ છે ત્યાં પણ 105 કે એટલી બોટલો સાથે જે દારૂનો જથ્થો પકડાય એ પણ આપનો કાર્યકર છે અને ચૈતર વસાવા સાથે ફોટા પણ છે. આ તસવીરો વાયરલ થતા હવે લોકો એક ચર્ચા કરે છે, ખાસ કરીને એ કે તમે જાહેર જીવનમાં છો તો તમે પહેલાં ઘર સંભાળો અને પછી મહત્વની વાત એ છે કે કોઈ પણ દૂષણ હોય એ ચલાવી ન જ લેવાય અને કાયદો વ્યવસ્થા ખૂબ જ જરૂરી છે. પરંતુ ચૈતર વસાવાના જો આ આક્ષેપ હોય પોલીસ અને સરકાર સામે તો એમણે બે મહત્વના બનાવો બહુ સૂચક ગણાઈ રહ્યા છે. આ પાર્ટી માટે પણ સૂચક ગણાય છે કે એક તો ભરૂચના જે ઝઘડિયાના જે દાવપુરા ગામમાં જે શખ્સ પકડાયો છે એક એ, અને એક આપના પ્રમુખના ભાઈ જે દારૂ સાથે જે ઝડપાયા 2 દિવસ પહેલા, એ જિલ્લા પ્રમુખ હતા આપના એ, અને ઝઘડિયાવાળું જે મેં આ વાત કરી, આ બંને જે જોઈ શકીએ છીએ, આ બંને જે તસવીર અને તાસીર એ કહી જાય છે કે કેનીને કરણી અને કથની. તમે આ 2 દિવસના બનાવો ખાસ મહત્વના કહી શકાય છે. અને ચૈતર વસાવા એક તરફ પોલીસ તંત્ર સરકાર તરફ દારૂ માટે આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે આ જે નર્મદા અને ઝઘડિયા આ બંનેમાં જે બનાવો બન્યા છે એ ખૂબ સૂચક કહી શકાય છે. આ પાર્ટી માટે પણ ગંભીર છે. દારૂના દૂષણને ડામવા માટે સામૂહિક પ્રયાસ થવા જોઈએ, રાજકીય આગેવાનો પણ કરવા જોઈએ, પરંતુ આપના જ કાર્યકરો કે આપના જ તમારી સાથેના તસવીર કરતે ફોટા પડાવેલા તો દારૂ સાથે ઝડપાઈ રહ્યા એવું બની રહ્યું છે અને એ ખાસ નર્મદા અને ભરૂચ જિલ્લામાં થઈ રહ્યું છે. જી
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા જે રીતે 2 દિવસ અગાઉ પણ નર્મદા આપના જિલ્લા પ્રમુખના જે ભાઈ જે દારૂ સાથે ઝડપાયા હતા તેના પણ દ્રશ્યો સામે આવ્યા હતા અને હવે જે ઝઘડિયાની અંદરથી જે આ તસવીરો સામે આવી છે, એક પછી એક આ કેસ સામે આવતા આપના નેતાઓની જે નૈતિકતા, જે મોટા મોટા બણગા ફૂંકવામાં આવે છે, જે દારૂબંધીની જે મોટી મોટી વાતો કરવામાં આવે છે તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. આ વરવો ચહેરો આપનો સામે આવ્યો છે. ભરૂચના ઝઘડિયામાં આપ કાર્યકરના ઘરેથી જ દારૂ ઝડપાયો છે. આ બંને દ્રશ્યો જે 2 દિવસ પહેલા નર્મદાના અને આજના ઝઘડિયાના દ્રશ્યો.